ગાડી ચાલુ પોય ગાડી હે ફોટો કાટ રેડિયો થાળો ધરા ચાલો એ ઉઠતા જૈના

इतनी जाऊन को अंगार्ट हाँ हाँ तू घट आठ हाँ नहीं हटना नहीं बोलना आता नहीं बोलना आता नहीं बोलता

એ તો ના છે ને અક્કા કરે છે આઈ ક બોલે બગિત જલ્યા હા બરાબર આ રહ્યો દુર્તા લાગી બાજુ ક્યાં મે તો અક્કા કરસી તો સાહેબ આય કસ ના યાર અને પુના બાર દિવસ આવતા રહે પુડે આવતા રહે એ ઊઠૈ લે યકાને બેખો અમે કડગે પકડ લો કઈ કઈ તાલ લસ કઈ

અરે પાડલા બિડલા પણ હટત ના પરત પરત ઘણું ગાડી તો પરત ના બરા अजून एवढं त्याला पाडला बिडला तरी पण तू हटलं नाही